જે કાળો કાયદો બનાવ્યો છે એના માટે ભેગા થયા છે તો આપણે જોઈએ બસ ના ડ્રાઈવર નથી હોતા એસટી વિભાગ ને પણ એક્સિડન્ટ થાય છે સરકારી ગાડીઓના પણ એક્સિડન્ટ થાય છે અને ટુ વ્હીલર લઈને જાય એના પણ એક્સિડન્ટ થાય છે ડ્રાઈવર બધા પ્રકાર ના હોય છે ફક્ત ટ્રક માટે બસ માટે રિક્ષા માટે કે જીપ માટે જે ડ્રાઈવરો છે એને કાયદો કાયદો લાગુ લાગુ નથી પડવાનો પડવાનો તમામ છે આ લડાઈ ફક્ત કેરિયર ના જે ડ્રાઈવરો છે એના માટે નથી લાગુ એટલે આટલી સંખ્યામાં જે ભેગા થયા એ તદ્દન વસ્તુ ખોટી છે ટુ વ્હીલર વાળા બી સામ સામે અથડાયનવે અરે રે વસ્તુ જયારે કાયદો પસાર થયો તો વિપક્ષની હતો લોકસભામાં અને કાયદા ને પસાર કરવામાં આવ્યું જો વિપક્ષની તો અવાજ ઉઠાવશે કોણ જેના કારણે લોકોએ કાયદો પોતાની બહુમતી પસાર કરીને દોઢસો ધારા દોઢસો સાંસદો ને વિલંબિત કર્યા સસ્પેન્ડ કર્યા અને ત્યાર પછી આ કાયદો બનાવ્યો જેથી આપણે પણ વિચારવું જોઈએ ડરવાની જરૂર નથી પોતાના હક માટે લડતી વખતે કોઈએ ડરવાની જરૂર નથી ડરશો તો વધારે ડરાવશે સંવિધાનની રક્ષણ કરવાની જવાબદારી આપણી છે લોકો સંવિધાન બદલવા પર આવી ગયા છે તમે જોવ કે આજે નવ વર્ષના શાસન ની અંદર કેટલા કાયદાઓ બનાવ્યા સંવિધાનના કમ સે કમ સાઠ ટકા કાયદા લોકો વિલંબિત કરી દીધા કાયદો કાયદા નું કામ કરશે આપણે સંવિધાન બચાવવાનું છે દરેક ડ્રાઈવર હોય એ ધ્યાન રાખવાનું છે પોતાની ઘરની અંદર ટુ વ્હીલર ચલાવતો હોય ફોર વ્હીલર ચલાવતો હોય કે સરકારી ડ્રાઈવર હોય એ તે સજા મૂકી દેવ નથી જરૂર આ કાયદો તમે સ્થગિત કહી રહો સ્થગિત કરીને શું લોનિપોપ આપો

બેમાન જે સરકાર ચાલે છે ખુલ્લામાં કહે છે કે સરકાર જે પ્રમાણે ચાલે છે એ ખરેખર શોષણ કરે છે અને શોષણનો ભાગ આપણે બનીએ છીએ ઘણીવાર છે ને આપણે અવાજ નથી ઉઠાવતા જેના કારણે આપણે શોષણનો ભાગ બની જઈએ છીએ દરેક વસ્તુ ની અંદર શોષણ કેટલું માં શોષણ શિક્ષણમાં શોષણ વિસ્થાપિત થવા માટેનું શોષણ પાર્ટ આપી ર્યુઅલલી હવે આ નવો કાયદો એના માટે ભેગું થવાનું સરકારે ફક્ત રસ્તા પર લાવીને મૂકી દેલા પબ્લિક ને